ને પાસ લઈને આવવાનું તો હવે હાલતી ના થઈ ગયા. બધા સર્વે કરવા આવે છે, કઈ રિસર્ચ કરે છે.
સર્વે સર્વે.
પંકજ બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જોઈ રહ્યા છીએ સફેદ રણ. આજે અમે તમને કચ્છના રણમાં તમને બતાવીશું કે સફેદ રણની રોનક કેવી છે. સ્વાગત છે, આગળ જોઈએ આપણે.
ગાઈસ, આગળ જોતા રહો તમે ગાઈસ. ચાલુ બોલો તો ખરા.
ચાલુ હા, હું હું બોલું?
ને પાસ લઈને આવવાનું તો હવે હાલતી ના થઈ ગયા,
અમે પગપાળા જતા હતા.
એટલે કોઈ દી પાસ વગર આવતા નહીં. બાકી મારા દીકરાઓ જવાય નહીં દે, કહી દઉં છું તમને.
આવો.
આ છે આપણા ગામના ક્રિકેટર,
આય
રમતા તો આવડતું નથી, ઇજ્જતના આબરૂ કાઢવામાં નંબર વન છે ભાઈ.
शाबाश बेटा, बहुत बढ़िया।
મેહુલભાઈ, હું કઈ રવા
આવું અદ્ભુત ભુજમાં તમને
આવું તમને ક્યાંય જોવા નહીં મળે હો ગાઈસ.
ઠંડીના સમયમાં અહીંયા રોજ બહારના લોકો આવે છે, જેમ કે આફ્રિકનના, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ,
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
બધા સર્વે કરવા આવે છે, કઈ રિસર્ચ કરે છે.
સર્વે સર્વે
અને અહીંયા અને અહીંયા કાઇટ ફેસ્ટિવલ પણ થાય છે. ઉત્તરાયણના સમયે લોકો અહીંયા કાઇટ ફેસ્ટિવલ ઉજવે છે. અલગ અલગ વિવિધ ભાગના લોકો અહીંયા કાઇટ ફેસ્ટિવલનું મનોરંજન કરવા માટે આવે છે. કહેવાય છે ને, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
કુછ નહીં દેખા ગાઈસ. તમે બી એકવાર આવજો બધાય.
ગાઈઝ, તમે પણ એકવાર કચ્છમાં આવો અને આ રણ મહોત્સવ માંડો.
મારા કાકાને હવેલી આવજો, અમને ફોન કરજો ગાઈસ.
બહેનું મીન્સ કે બહેનું ગાય છે, ગાય છે હો,
ઢીંડું નહીં નહીં, ઓલું કયું ઢીંડું?
ઢીંડું છે.
વ્હાઈટ વ્હાઈટ કલર નું ઢીંડું.
અલા પણ એ દિલ દિલ છે લાઈટ વાળી.
નહીં નહીં, ઢીંડું જ છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ફાઇનલી થાર લેવા જઈ રહ્યા છે.
આની આવડે છે ખાલી ફાકા ફોજદારી, બીજું કાંઈ આવડતું નથી.
હે, અમારા એડવોકેટ સાહેબ આગળ જઈ રહ્યા છે. હા, કેવા ક્યાં અમારો સીન થઈ ગયો ગાઈજીસ. બસમાં જઈએ હવે, મળીએ ભાઈ આગળ.
ચાલો દોસ્તો, આપણે બસમાં જઈ રહ્યા છીએ. તમને ફરજિયાત ટિકિટ લેવી જ પડશે. હવે જવાની થઈ જશે ટોટલ એકસો ચાલીસ રૂપિયા. અને તમે જોઈ રહ્યા છો કે અમે બસમાં જઈ રહ્યા છીએ. જુદા જુદા પ્રવાસીઓ અહીંયા આવે છે. ચાલો, આપણે નીકળી ગયા છીએ. ગાઈસ, આપણે પહોંચી રહ્યા છીએ સફેદ રણ.
શું બોલવાનું પેલે?
સ્વાગત છે.
સ્વાગત સ્વાગત છે દોસ્ત.
હેલો ગાઈસ, અમે આવ્યા છે આજે કચ્છ રણમાં ફરવા માટે.
હા
સાઈડમાં.
ગાઈજીસ, તમે શું કહો ગાઈજીસ?
હેલો ગાઈસ, આજે અમે આવ્યા છે કચ્છ રણમાં. હવે અમે તમને બતાવીએ કચ્છ રણ કેવું છે. ચલો.
હાલો.
ગાઈસ, તો અહીંયા વિવિધ તમને રાઈડ પણ જોવા મળી જશે. આ જોઈ શકો છો તમે બધું.
કૂતરા ખબર હે?
આ જો વિવિધ પ્રકારની કારો પણ જોવા મળશે.
એક
આ છે આપણું ગુજરાત ગૌરવ કચ્છ. જોઈ શકો છો તમે. ગાઈસ, આ મારા મિત્રો છે આ બધા. આ ભાઈનું નામ છે નીતિનભાઈ, આ ભાઈનું નામ છે પંકજભાઈ. તમે તો આમને જાણી શકો છો, નામનું તો બ્લોગર છે. આ છે બે બહેનો મારી. પછી આ છે અમારા હિરેનભાઈ, મેહુલભાઈ પણ સાથે છે. દોસ્તો, તમે પણ અહીંયા આવી શકો છો અને આ રાઈડ પણ માણી શકો છો. જોઈ રહ્યા છો કે કેટલા ઉપરથી લોકો સફર તેર કરી રહ્યા છીએ.
એ એ એક બે રાઉન્ડ મારે છે ને પછી નીચે.
દોસ્તો, આપણે રણ જઈ રહ્યા છીએ. ચાલીને મુસાફર પણ ક્યારેક કરવું જોઈએ, પગ છૂટા પડી જાય તમારા. આ જોઈ શકો છો તમે રણ.
કેમ છો પંકજભાઈ? ભૂલી તો નથી ગયા ને અમને? ગાઈસ, આ જોઈ શકો છો તમે, મુસાફરો ધીમે ધીમે આવી રહ્યા છે બધા. મિત્રો, આ છે આપણું કચ્છ.
આ શું બ્લોગ બનાવેલો કે શું કરે?
તમને વિવિધ પ્રકારના ટેન્ટ પણ જોવા મળી જશે. અહીંયા તમે સફર પણ કરી શકો છો. ગાઈસ, તમે આ જોઈ રહ્યા છો, તમે આમ માણી શકો છો બધું.
મીઠું હે.
ચલો ગાઈસ, આપણે બધા સફેદ રણ પહોંચી ગયા છીએ ફાઇનલી.
આમ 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 આવી રીતના જો, આમ ફોન ઊંધો રાખે એટલે તમે બી આવો, આવી રીતના પકડી જાઓ.
અમે પણ આવી જઈએ.
ગાઈ જઈશ.
અમે બી.
ગાઈઝ, તો આપણે બધા ગાઈઝ તો આપણે બધા પહોંચી ગયા છીએ સફેદ રણમાં. તમે જોઈ શકો છો, વ્હાઈટ જ છે. અહીંયા તમને ક્યાંય છેડે જોવા નહીં મળે. અહીંયા તમે એના પીવાનું સેટિંગ નહીં થાય હો, નીચે હતા.
હા, અહીંયા આવો તો બધું લઈને આવજો પીવા વાળા. આ મીઠું હે, જો મીઠું.
રૂગુ મીઠું જ છે, તમે જોઈ શકો છો.
અરે વાહ,
અમારા કચ્છના મીઠું,
ઓરિજિનલ મીઠું હે.
ઓરિજિનલ મીઠું જ છે.
ફાઇન કરી લેવાય. હે, ઓરિજિનલ મીઠું હે, રિફાઈન કરી લેવાય.
સાચી વાત છે.
એ સાઈડ છે ને હવેલી છે.
રોહિતભાઈ ની હવેલી છે અમારા.
બધાયનો વિડીયો ઉતાર લેજો ને પછી અશ્વિનભાઈ ને નીમુ ભાભીને બતાવજો, તમારી કમી મહેસૂસ થાય અહીંયા.
ગાઈઝ, તમે જોઈ રહ્યા છો, આપણે આ સફેદ રણ પહોંચી રહ્યા છીએ. આ ભાઈનું નામ નીતિનભાઈ છે.
નીતિનભાઈ
તેમને ક્રિકેટનો ઘણો ઇન્ટરેસ્ટ છે.
કઈ બોલો તો ખરા.
કેમ નીતિનભાઈ, શરમાઈ રહ્યા છો?
अभी कोठा खाली है, थोड़ा जाना चाहिए अंदर।
હા, સાચું બોલી ગયો.
एक कप चाय मिल जाती तो बड़ा मजा आ जाता।
હાય હાય હાય.
તમે જોઈ રહ્યા છો, લોગો વ્હાઈટ જ છે.
ये नमक खा खा के नशा कर लो।
તમે અહીંયા તમારો શાકમાં મીઠું જોતું હોય તો એ લઈ જજો, કાંઈ વાંધો નહીં. બે બે કોથળી ભરતા જજો,
બીજી કોથળી બી લેતા આવજો.
સ્વાદ જ આવશે એકદમ પરફેક્ટ.
કચ્છીમાં કચ્છીમાં ઓલા કચ્છીમાં.
હે,
આવ એડા આવ એડા વને તો એ નામ જો આ કચ્છ જો રણ,
સારું મીઠું છે,
ઇનજો નામ है નીતિન ભા और અસાન જો નામ है રોહિત ભા.
સારું હે,
बहुत ही તકલીફ થઈ ગઈ ફોર્મ में ભા. ટિકિટ જો હા એક સો ચાલીસ રૂપિયા જો ટિકિટ
બહુ સારું,
સારું હે ને?
है,
બહુ.
હું ખીખી કરી ગયો.
થોડી તકલીફ થઈ પણ હું રણ મેં વન હતો વન હતો વન હતો.
આ તમે કઈક બોલો, અમે અમે જ બોલશું. હે, તમે કઈક બોલો, અમે જ બોલશું.
હા હા, તમારે જ બોલવાનું. એડવોકેટ સાહેબ પેલા બોલે. જોશે એ ખબર પડી જશે કે આ એડવોકેટ જ છે હો. હે
ઇન્સ્ટામાં મેન્શન કરેલું એમ લોયર.
આમ આમ મીઠા જો રણ જો એ મીઠી દેવી હમણાં.
હે ટેન્ક રાખે તો મજા હો રહેવાની બાકી.
તમે જાણો છો ગાંધી બાપુ અહીંયા સમાધિ લીધી હતી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
પછી ઓલું બે
પ્રથાનો ભંગ કરવા માટે કંઈક આંદોલન કર્યા, પછી પછી ગાંધી બાપુ અહીંયા હોળી ઉજવતા હતા.
બે પેક બે પેક વાળું હો, બે બે પેક વાળું.
બે પેક પી જાવ એટલે આવી જ વાતો થાય, આમાં વિશ્વાસ એ ન કરતો.
હા,
शाबाश बेटा, बहुत बढ़िया।
બાકી વેસાઈ જાય તમારા વીઘા ને વીઘા. હાય હાય હા, ચાલો કરો બ્લોગર મેહુલ.
તમે જોઈ રહ્યા છો કેવા કીડી મકોડા જેવા
ગાઈજીસ, તમે જોઈ રહ્યા છો અહીં લવરી હવે નામ લખ્યા છે,
પ્રેમી પંખીડા.
પ્રેમી પંખીડા.
શું નામ લખેલે?
હું લખેલું હે એચ ઈ એલ એવું કંઈક લખ્યું હે, પી એ એસ એ પૈસા. ઓહો, પૈસા લખ્યા હે.
માલ હે તો મોહબ્બત છે એમ.
માલે તો મોહબ્બત. આમ રાવ
હા, કાઈટ ફેસ્ટિવલ એ મોટી હશે પછી.
બોલ, બોલવાનું હોય કંઈક આમાં, એવું એમ એમને એમ રાખવાનું ન હોય, બોલવાનું હોય.
માઇક હવે માઇક તો બીજો ફોન બોલવાનો.
<laughs>
चलो भाई, देखो अब मैं क्या करता।
ફ્લિપ મારી રહ્યો છું અને હું ફ્લિપ મારું છું.
મારો મારો. હાય હાય હાય.
વિડીયોમાં જોઈ લેજો શું કહ્યું નહીં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ફરી લીધું છે. હવે આપણે ઘર તરફ રવાના થઈ ગઈએ.
ફાઇનલી આપણે રણ ઉત્સવ ફરી લીધું છે. હવે આપણે પોતપોતાના ઘરે ભાગીએ. ચલો.
ભાગીએ હવે. આવું લોક ને અહીંયા જ એડ કરીએ ગાઈજીસ.
ચાલો, હા ગાઈજી સાહેબ, બાય બાય.
Bye bye, ટાટા.
તમે પણ આવજો રણ ઉત્સવ ને તમે પણ મજા લેજો.
ગાઈસ, આ તકલીફ બહુ પડી છે આપણે બૂટના દોરી બાંધવાની.
હાલો, ડેકીમાં કોણ બેસે? રોશની.